હે લે, હમણાં બે ત્રણ દાડાથી મારો બેટો એક છોકરો હાથમાં નથી આવ્યો.
ઓય લે.
હે?
કીધું છે, એક ઘરે રહેવાનું છે છોકરું, પણ પૈસા વાળી પાર્ટી છે.
પૈસા વાળી પાર્ટી છે એમ?
હા.
તો ઉપાડી આવો તો ખરી.
હા.
પણ ચી બાજુ છે કઈ ખબર છે?
હોવે.
તો આમ સામે સામો રસ્તો નીકળાયું છે કે હું વળતી કરીને ગાડી જાઉં?
વળતી કરીને રાખવી પડશે ગાડી.
ગાડી વળતી કરી?
હા.
હાર તો કેટલી વાર થશે તમને?
ખાલી 5 મિનિટ થાય. અમે તને ફોન કરા એટલે તો આવી જાતો.
હા, રેડી. મને ફોન કરતો તો.
રેડી.
તો જાતા હો તો.
હા.
આમ કેટલા વાગ્યા? 12?
12 વાગ્યા છે.
હા.
અને 12:30 વાગે તમે તને ફોન કરો. રેડી?
હા, રેડી. તો પણ હટ કરતો તો પાછું. એમ તો હું પેટ્રોલ લાઈન છે ફૂલ કરાવ્યું, પર મને ખબર હતી કાંઈક કીધું આજ કરો. હે, તો તમે જાતા હો?
સારું, તમે જાતા હો.
હા, તો જોઈને હેડજો પાછા, કોઈ ભીડી ના રહી.
અરે, કોઈ ના ભીડાય.
તો હું કે તમારી ગાડી વળતી કરીને રાખો, તમે જાતા હો, હટાવજો, હટાવજો.
હેડ બંધ.
હા લે. ફોન કરજો, ભૂલી ના જાતા.
રેડી.
અને પકડાતા ને, અને પકડો તો નામ ના હાલતા એ કેનું.
ઓકે.
સારું, હેડો.
મારો બેટું ઘરે છેટું છે, એમ ક્યાં ભાગથી આવવાનું?
એટલે આ તો હું ઘણું પી ગયો લાગે.
અલ્યા, અલ્યા.
એ, ચિયા ગામના છે?
તારે શું છે? અને આટલે છે પીન રખડા કરતા કરતા હેડી.
તમે ગામના ચિયા?
તારે શું કામ છે? તું કામ કર ને તારું, હેડી લે કર. હેડી લે.
એટલે અમન હું તમને હમલે પાછા આવ. અલ્યા તારી. અલ્યા.
ભગા ભાઈ.
ઓ.
આ છોકરા છે, આ સોર ને દાદા, હગરી નાખ છોકરા.
એટલે તમે તારા આમ હાથ રાખીને વાગો. આમ.
વાર રાખજો પાછી.
હો, હો. તમે જે બધા હેડ્યા?
અમે અમારે ઘરે આડ્યા આવે.
એમ ચા જાતા?
અમે જતા બજારમાં.
એમ, એમ ને. તો તમારે હાથવીને રાખ દો.
સારું.
હા.
એટલે કોકની બત્તી આવે એવું ચમ લાગે? એટલે હાથે હાથે.
અલ્યા, મારા બેટા દોડ્યો શું શું મારું બેટું દોડ્યો ખરી મારું બેટું. સાવધાન જવું પડશે. રેડી.
એ હેડે રાતા રહ્યા. મકુડા કહી દે. એ એ પાછા પાછા આપણે લોકેશન પહોંચી ગયા હતા. હારા ઘરથી છોકરું ઉઠાવવાનું છે અને દેખ, આ ઢુલિયામાં હોય છે ને, એ ત્રણ જણ હોય છે. વસેલું છોકરું ઉઠાવવાનું છે. અવાજ ના કરતા, એટલે ઉઠી જશે થઈ જાય. બસ, પૂરા પૂરા ફોન કરો, પૂરા ફોન કરો. રેડી? હવે આપણે ગાડીમાં ફોન કરો, હું ફોન કરો.
ફોન કરો.
હેલો, હા, આમ છોકરું લાવ્યો છે તો આપે એનું બોરે ગાડી વળતી રાખશે, દરવાજો ખોલો રાખશે, વસલો છોકરું ના રેડી હટાવે.
હોકાડો પર મને હવે ઉઠે.
ઉઠે એટલે ગાડી આવી ગઈ, જલ્દી જલ્દી.
એ ભારો ભારો ભારો, ચા લઈને દો છો?
કયો છે?
ચા લઈને દો છો? એ ભારો.
માર ભાઈ જઈ જા. હા, માર ભાઈ. માર નાનો ભાઈ જઈ જો.
એટલે હરે છે જો રગમાં આજુબાજુ છે, ફરતો જ નહીં. રોદી બધી પાડે ઊભી ઊભી અહીંયા બસ ઊભી ઊભી બધી પાડીને તો ફરકોરા ભમોર દે ચાય હોય તો.
નથી અહીંયા.
ક્યાં નથી? તો ઓલો કહેતો જ તો કે સોર આયા છે, સોર તો ને લઈ જાવ હોય ને.
શી ખબર?
ઉભા રહો, હું ફોન કરું બીજાને. છે મારો ફોન? હા ભાઈ, ભોંય રવડે રો.
તમે અહીંયા ભોંય રાખો તો ભોંય જ રવડે.
તો અલ્યા હલો, હોઈ ગયો તે? અલ્યા, મારો છોકરો ગાયબ થઈ ગયો છે. અલ્યા, ખબર ના રહી છે કે ચિયો ઉપાડીને લઈ ગયો. શી ખબર ચિયો હતો? હે હલો, અહીંયા તો નહીં આવરે એમ હોય. તમે અહીંયા આવો તમે. હા, તમારા છોકરોને લેતા આવજો રા, નકા તો શું નકે. હારું, હટાવો હો.
અલ્યા, ઉને ફોન કર્યો, હજી કેમ ના આયા? આવતા તો છે જ્યાં ગયો. હા, આયા આયા.
આવી રાતની તમે તો ઊંઘ બગાડો છો.
બીજા છો કેમ?
ના ના, એટલે ઊંઘમાં છું.
બીજા કેમ આયા? બીજા
હા, ભેગા આવી રાતનો મારો બેટો હજુ આ ઊંઘમાં આવે.
એટલે પણ શું છે પડું, રાતની ઊંઘ બગાડો છો?
એટલે ક્યાંકનું છોકરું બાપુ.
એટલે ચિયાન લીધું? હે, ચિયાનું છું?
તાનું ઓલું દારડે આનું કે બીજાનું?
અલા ઓલા મને રાગે નહીં.
ભગા ભાઈ નું જુ.
લાડો અહીંયા બેસે તો અહીં વસી શું કરે? આ હુઈ રહ્યું છે.
માર છોકરા માર.
અલા, તમારો છોકરું જ્યાં છે?
લે પડા.
ઊંઘમાં લોકમાં છોકરું બી એને અત્યારે કરી લેતા હતો ને વળી કોક ઉપાડી જાય તો એને.
તમે હરદા હતા, હું લઈને આવું.
હારું. ના ના, એટલે ઉભા રહો, એકલા છે.
એકલા.
ઊંઘમાં મન તો
હવે કદું.
એટલે આપણે બે રાજાનો ઉજાગરો છે, મારે તો પોણી હડતું હતું.
મારે કાલ પોણ વાય.
તમે શું કરતા હતા?
આમ કે.
આ તો દારૂ પીધીને આવી ગયા છે.
એટલે છોકરું ઊંઘમાં ઉઠતું નથી.
એવું છે, હારું હેડો.
ઉઠી ગયું.
હા, હવે હેડો.
ઉઠી ગયું આમ બધું જાય.
અહીંયા ભોંય ઉતારીને આપણે ઉઈ જવું છે.
ઓહો, આ બેહો બેહો. એ ઓછું પી પી ના આવો એ.
એ દારૂ નહીં પીધું.
તો
ઊંઘ આવે છે. ઉઠો તમે, મને ઊંઘવા જો ઘડીક.
આ જો હગદા જો, મારો છોકરો ખોઈ ગયો છે.
તો ચમ ચમ ખોયો?
આ માથે આમ બાથમાં કાલ નો જો તો શીખે ચિયો ઉપાડીને જતો રહ્યો.
અને તમે બાથમાં કાલનું જતા ને તો ચમ ચમ ઉપાડીને દે?
શી ખબર, હું સુઈ ગયો તો.
એટલે એ ઉઠે, પાણી લેતો લો તો ફરી છાંટવું પડશે અહીંયા. ઉઠ.
ના ઉઠો.
ઉઠે ઉઠે, ઉઠ ઉઠ.
આ અચ્છા.
હવે ઓલા ગોતવાનું કરો. અત્યારે પાછા ગુંડા આવે છે ઘણા.
ગોતો લાવો
હું પોલીસ વાળા ફોન કરું.
પોલીસ વાળા ના કરો રે પેલો.
આપણે પેલા
પેલો આપણે ગામમાં જે ગોતો જઈ
હા, હેડો.
ગામમાં
આ બધા છોકરાને મોય નહીં.
હા.
આમ હું બેઠો છું.
તો આપણે ગોતવા.
તમે બધા ગોતી આવો.
તમે સુઈ જાય.
હે ને હું બેઠો છું, હવે આવી પડે ખબર પડે ને હું આવે ઉડી ગઈ મારતો છું.
માર તો
મારી ઊંઘ ઉડી ગઈ.
આ હેડો. માર
પાણી લોટો ભરતા હતું મોટું તો.
પાણી લોટો લેતો આવું પારો હેડો.
અલ્યા પણ આ દારૂ થોડી ઓછું પીવાનું રાખતા હોય તો. થોડી તું ક્યાં હતી?
મને
અને તો આ ચેટણ જ છે.
પડ્યા હોય.
શી ખબર.
એવું છે.
થયો, ઓહો, ઈ તો નથી.
એ એ એ એ એ હમણે હતા.
આ તો પણ લે તમે.
ઉડી ઉડી હવે થોડીક.
અલા મોય થોડો થઈ ગયો.
પણ પી પીને પડ્યા હોય પછી કે અમારો છોકરો ખોરે શું કરે?
ઉડી લો મોટું તો મોટું તો પર એ આ ચમચમ આ એ પીજલ છે.
પડે.
પીધલ નથી લ્યા.
તો હારો બધો જો ગોતો.
મોગ ને ઉડાડવું.
હા, હેડો.
આ લોટો મેલી આવો પેલો લોટો મેલી આવો. એ હા ઉડી ઉડી
આ
ઉડી ઉડી.
માર છોડીને
આ બેસે આ બેસે છે.
હેડો એલા ગોતવા.
આ અમાર છોકરો ને હાસવજો.
હા.
નકા છે.
એક તો ખોઈ રહ્યા છો. એક તો ખોઈ રહ્યા છો.
તો શું થયું?
હેડો એલા.
કછી
ગામમાં અહીંયા ક્યાં જશો? વાડિયામાં?
અલ્યા
ગામ આમ કર.
અલા એ ગામ હમો ને વાડિયામાં ગામમાં આ બધું પાટિયામાં.
પાટિયા હામન શિખર.
આમ કાથી હેડ્યા હેડો આ બધ થઈ હેડો.
હમણાં આડો આવે છે હમણાં.
તમે તો બધાય મને લેતા તો
હેડો એલા. આ દારૂડિયા હજી હજી ફોન નથી આવી. હજી ફોન નથી આવી.
અલ્યા ઊંઘ છે.
હજી ફોન નથી આવી.
અલ્યા ઊંઘ છે.
ફોન આવી નથી.
અલ્યા ઊંઘ છે.
ઉઠા.
અલ્યા સંપલ.
ક્યાંથી લે?
અલ્યા ઉલ્યો પગમ પહેરવાના ખાખરડિયો.
એટલે એક ક્યાં જોતી?
નાનો છોકરોને કોઈ રેઢું મૂકવું નહીં, ન કે અત્યારે કોઈ નક્કી ના રહે. ખિસ્સા ઘણા આવા બને છે, કોઈ છોકરા ઉપાડી જાય, કોઈ મારી નાખે. એટલે મહેરબાની કરીને છોકરોને ધ્યાન રાખવું.